રાજસ્થાનના બિકાનેર નજીક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં રાજસ્થાનના બિકાનેર નજીક ભયાનક માર્ગ અકસ્માતમાં GUJARATI પરિવારના પાંચેય સભ્યોના મોત નિપજ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર રાજસ્થાનમાં ભારતમાલા એક્સપ્રેસ વે પર એક કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ગુજરાત પરિવારના પાંચ લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતની ઘટના એટલી ભીષણ હતી કે કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. મૃતકોમાં બે મહિલા, બે પુરુષ અને એક છોકરી હોવાનું કહેવાય છે. ટ્રક અને ટાવેરા કાર વચ્ચે જોરદાર ટક્કર થતાં ભયાનક અકસ્માતની આ ઘટના બનવા પામી હતી. ઘટના અંગે જાણ થતાં હાલ સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરી રહી છે. તો મહત્વનું છે કે ગતરોજ ગુજરાત રાજ્યમાં પણ બે અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં હારીજ ચાણસ્મા હાઈવે પર દાંતરવાડે ગામ નજીક અજાણ્યા વાહન સંઘને અડફેટે લેતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો બીજી ઘટનામાં પાટણ જિલ્લાના ચાણસ્માના ગરમોડા નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક અને કારમાં સવાર બે વ્યક્તિ સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.